બેન, મારા પિતાજી છે કે જેને મેં જ્યારે પીટીસી કર્યો ને ત્યારે વ્યાજવા પૈસા લાવીને મને ભણાવ્યો છે. હવે એ ભણ્યો, સારા ટકા પણ લાવ્યા અને બેન, 2023ની જે પરીક્ષા આપી છે એમાં 80,000 જેવા ઉમેદવારોએ પરીક્ષા આપી હતી. એમાં માત્ર ને માત્ર 3000 વિદ્યાર્થીઓ જ પાસ થયા છે. 3000 કરતાંય ઓછા, 2700 વિદ્યાર્થીઓ, એટલે 3% જેટલું રિઝલ્ટ છે. એવી કઠિન પરિસ્થિતિમાં અમે પરીક્ષા આપી અને સારામાં સારી માર્ક છે અમે પાસ થયા છીએ. તો આ વખતે એવું કર્યું છે કે છેલ્લા 10 વર્ષમાં જેટલા ટેટવાળા છે એ બધાને આમાં લેવામાં આવે, જેના કારણે કોમ્પિટિશન ખૂબ વધી છે. અને એમાં ખાસ જોવા જઈએ તો જે લાગેલા ઉમેદવારો છે એ પણ 10 વર્ષ પહેલાં કંઈક લાગી પરીક્ષા આપી છે અને અત્યારે એ પણ ફોર્મ ભરવા માટે એલિજિબલ બન્યા છે. એ માટે કોમ્પિટિશન ખૂબ વધ્યું છે. તો મારા પિતાજી છે એને આ મેં કીધું એમ પ્રમાણે કે એને કેન્સર હતું અને છેલ્લા 2 વર્ષથી એ પીડાત હતા અને એનું ડેડ થઈ ગયું. એ બેન, મારા પિતાજી છે તો એને એવી ઈચ્છા હતી કે મેં આટલું બધું કર્યું, તનતોડ.